હું છું મનવી. Sabarkantha જિલ્લામાં પ્રેમિકાને મળવા ગયેલા યુવાનને તાલિબાની સજા મળી છે. પ્રેમિકાને મળવા ગયેલ યુવાનને તાલિબાની સજા આપતા સ્થાનિક તંત્ર સામે ઘણા બધા સવાલ ઉઠ્યા છે. ઈડરના જાદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિના સમયે ગ્રામજનોએ યુવકને અર્ધનગ્ન કરી ગામમાં ફેરવ્યો હતો અને તાલિબાની સજા આપી હતી. જાદરના ચડાસણા ગામનો આ બનાવ છે કે જ્યાં યુવાનને અર્ધનગ્ન કરી ગામમાં ફેરવી યુવાનને ઢોર માર મારવામાં આવ્યો હતો. જાદર પોલીસે આ સમગ્ર મામલે જાણે કે અજાણ હોય તેવું લાગી રહ્યું છે. યુવાનને સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તહેવાર ટાણે યુવાનને અર્ધનગ્ન અવસ્થામાં અડધી રાત્રે ગામમાં ફેરવતા પોલીસ સામે પણ સવાલ ઉઠ્યા છે. આ ઘટના બની, પરંતુ શું પોલીસને આ ઘટનાની ખબર નહોતી? સ્થાનિક પોલીસ સહિત જિલ્લા પોલીસ તંત્ર પણ આ સમગ્ર ઘટનામાં ઊંઘતું ઝડપાયું છે. ઘટનાને બે દિવસ જેટલો સમય વીત્યો છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી, જે પણ ઘણા બધા સવાલો ઉઠાવી રહી છે. યુવાનને સારવાર અર્થે હાલ તો હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. યુવાનને તાલિબાની સજા આપવામાં આવી, પરંતુ ઘટનાને બે દિવસ વીતી ગયા છે છતાં પણ કોઈપણ પ્રકારની કાર્યવાહી હજુ સુધી પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી નથી. Sabarkanthaથી આ મહત્વના સમાચાર. પ્રેમિકાને મળવા ગયેલા યુવાનને તાલિબાની સજા આપવામાં આવી છે. યુવાનને અડધી રાત્રે અર્ધનગ્ન કરીને ગામમાં ફેરવવામાં આવ્યો હતો. આ ઘટના બની, પરંતુ આ ઘટનાથી પોલીસ તંત્ર જાણે કે અજાણ છે. સ્થાનિક તંત્ર પર પણ ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આ બનાવ બન્યો છે, બનાવના બે દિવસ વીતી ગયા છે, પરંતુ છતાં હજુ કોઈ પણ પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી નથી. જાદર પોલીસ આ સમગ્ર મામલે અજાણ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જિગ્નુ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જિગ્નુ, આ ઘટનાને બે દિવસ વીતી ગયા, પરંતુ હજુ સુધી કોઈ જ કાર્યવાહી નથી, ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે.
હા અન્વી, Sabarkantha જિલ્લાના જાદર વિસ્તારની અંદર આ ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં પોતાની પ્રેમિકાને મળવા ગયેલા યુવાનને નગ્ન હાલતમાં ગામમાં ફેરવ્યો હોવાનો આખો મામલો સામે આવ્યો છે. નોંધનીય છે કે બે દિવસ પહેલાની આ ઘટના છે, આમ છતાં પોલીસ દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી. તાલિબાની સજામાં યુવકને નગ્ન કરી આખા ગામમાં ફેરવવામાં આવ્યો હતો અને કેટલાક યુવાનો દ્વારા તેને માર મારવામાં આવ્યો હતો. આ ઉપરાંત તેનો વિડીયો ઉતારીને સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે પોલીસની નિષ્ફળતા પણ જોઈ શકાય છે. જાદર પોલીસ મથક ત્યાં આવેલું છે અને એ જ વિસ્તારમાં આ ઘટના બની હોવા છતાં પોલીસે હજુ સુધી આ મામલે કાર્યવાહી નથી કરી, એ બાબતે જ નવાઈ પ્રવર્તી રહી છે. નોંધનીય છે કે તહેવારોના ટાણે આ યુવાનને અર્ધનગ્ન અવસ્થામાં અડધી રાત્રે ગામમાં ફેરવતા પોલીસના પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉઠ્યા છે. ઘટનાને બે દિવસનો સમય વીત્યો છતાં હજુ સુધી આ સોશિયલ મીડિયામાં છેલ્લા એક દિવસથી આ વિડીયો વાયરલ થયો છે, આમ છતાં પોલીસે હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરી. વિડીયોની અંદર યુવાનનું મોઢું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, જે લોકો તેને તાલિબાની સજા આપી રહ્યા છે તે લોકો પણ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. આમ છતાં પોલીસ કોઈ કામગીરી નથી કરી રહી, તે સામે પોલીસ તેને તેને લઈને પોલીસની કામગીરી સામે પણ શંકા કુશંકા ઊભી થઈ છે. જી અન્વી.
જી, આભાર માહિતી આપવા માટે.